પહેલાના જમાનામાં લગ્ન પ્રસંગે જ્યારે વાહનોની શોધ ન થઈ હતી ત્યારે લોકો ઊંટગાડા, બળદગાડા અને ઘોડાગાડીમાં જાન લઈને જતા હતા. ત્યારે ફરી એકવાર જૂની યાદો તાજી થઈ જતો કિસ્સો સામે આવ્યો છે. VADODARAના પોર મુકામેથી યુવાન દીક્ષિત પટેલે તેની જાન ઊંટગાડા પર કાઢી હતી. તેમજ જાનમાં જોડાનાર જાનૈયાઓ પણ ઊંટગાડામાં સવાર થઈ સલાટવાડા ગામ ખાતે પહોંચ્યા હતા. આ ઊંટ ગાડાએ ખૂબ જ આકર્ષણ જમાવ્યું હતું. લગ્નસરાની સોળે કલાએ મોસમ ચાલી રહી છે ત્યારે VADODARAના પોર ગામેના યુવાન ઊંટગાડામાં જાન લઈને સલાડ ગામમાં લગ્ન કરવા માટે નીકળ્યો હતો. 15 ફૂટ ઊંચું ઊંટગાડામાં વાજતે ગાજતે નીકળેલી જાને ભારે આકર્ષણ જમાવ્યું હતું. મળેલી માહિતી પ્રમાણે પોર ગામમાં રહેતા જગદીશભાઈ ઉર્ફે જ્યોતિષ ધુડાભાઈ પટેલ રહે હિનાબેન પટેલના સુપુત્ર દીક્ષિતના લગ્ન સલાટવાડા ગામના સંજયભાઈ સુરેશભાઈ જોશી અને જાગૃતિબેન જોશીના સુપુત્રી રીમા સાથે તથા 21 ફેબ્રુઆરીના રોજ રાત્રે 12 કલાકે યોજાયા હતા. તારીખ 20મીના રોજ શુક્રવારે સાંજે 5 કલાકે દીક્ષિતની જાન ઊંટગાડામાં પોર ગામની 7 કિલોમીટર દૂર આવેલ સલાડ ગામમાં જવા માટે નીકળી હતી. દીક્ષિતના લગ્ન મોંઘીદાટ ગાડીઓમાં આવેલા 300 જેટલા મહેમાનો પણ ઊંટગાડામાં બેસીને જાન પર ગયા હતા. જોરદાર શણગારેલી 15થી 20 ફૂટ ઊંટગાડામાં નીકળેલી જાને ભારે આકર્ષણ જમાવ્યું હતું. વરરાજા દીક્ષિતના પિતા જગદીશભાઈએ જણાવ્યું હતું કે દીક્ષિત મારો એકનો એક પુત્ર છે, તે ખેતી કરે છે. પુત્રના મારે અનોખી રીતે લગ્ન કરવા હતા. મોંઘીદાર કાર, હેલિકોપ્ટર જેવા આધુનિક વાહનોમાં લગ્નની જાન જઈ રહી છે, સામાન્ય બની ગઈ છે, પણ હવે મારે કંઈક અલગ કરવું હતું. આથી મેં ઊંટગાડામાં જાન લઈને જવાનું નક્કી કર્યું હતું. પુત્ર દીક્ષિત ખેતી કરે છે અને રીમા ઘરકામ કરે છે. બંનેના લગ્ન અરેન્જ મેરેજ છે. પોર ગામમાંથી 5 કલાકે નીકળેલી જાન 1થી 1.5 કલાકમાં સલાડ ગામમાં પહોંચી હતી અને રાત્રે 12 કલાકે દીક્ષિત અને રીમાના શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે લગ્ન યોજાયા હતા. નોંધનીય છે કે પહેલા વર્ષોમાં ટ્રાન્સપોર્ટની કોઈ સુવિધાઓ ન હતી ત્યારે બળદગાડામાં જાન જતી હતી. ત્યારે પોર ગામમાંથી ઊંટગાડામાં નીકળેલી જાને વર્ષો જૂની યાદ તાજી કરી દીધી છે. એક તરફ મહત્વની જરૂરિયાત ન હોવા છતાં વાહનો રસ્તા પર દોડાવવાના કારણે પર્યાવરણને પણ ગંભીર અસર પહોંચતી હોય છે, ત્યારે લગ્ન જેવા ઇતર પ્રસંગમાં અનાવશ્યક જ વાહનો દોડાવી પ્રદૂષણ ફેલાવવા કરતાં જો આવા અભિગમ પણ અપનાવવામાં આવે તો કંઈક અંશે આપણે પર્યાવરણને પ્રદૂષિત થતું બચાવી શકીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલનું હાર્દિક સ્વાગત છે. પહેલાના જમાનાની અંદર જ્યારે ઘરડાઓ પરદાદાઓ જ્યારે પરણવા જતા હતા ત્યારે બળદગાડા ઊંટગાડાનો ઉપયોગ થતો હતો. આજે ડિજિટલ યુગની અંદર ફરી એકવાર એ યાદને તાજી કરવા માટે પોર ખાતેથી જગદીશભાઈ પટેલનો પુત્ર દીક્ષિત પટેલ સલાડ ખાતે પરણવા જઈ રહ્યો છે. આ જાન જે છે એ અવનવીન જાન છે. આ જાન કોઈ દિવસ તમે જોઈ નહીં હોય. બળદગાડાની અંદર લગભગ 4થી 8 કિલોમીટરના અંતરે પગપાળા જાન જાય છે. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો મોટા પાયે આ જે સલાડ ખાતે જાય છે અને ફરી એકવાર આ યાદ તાજી કરવા માટે આ દ્રશ્યની અંદર જોઈ શકો છો. આ છોકરી શું બેન, કઈ જાવ છો જાનમાં?
સલાડ.
સલાડ. આ ડિજિટલ યુગ છે, બળદગાડા હોય, ઊંટગાડા હોય, પર દાદાઓ જતા હતા. આ તો ડિજિટલ યુગની અંદર ગાડીમાં જાન જવાની જગ્યાએ આ ઊંટગાડાની અંદર એનું કારણ
અમે છે ને આ જૂની ફેશન હવે નવી નવી નવા જન્મ લઈને આવ્યા છીએ.
નવી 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 નવી.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
અમારા મોટા ભાઈ છે ને પટેલ જગદીશભાઈ ધુરાભાઈ, એમને અમારે આ વિચાર આપ્યો.
એ વખતે આ ઊંટગાડામાં પહેરવા ગયા હતા, બળદગાડામાં પહેરવા?
એ નતા ગયા, પણ દાદા તો ગયા છે ને, અમારા સસરા છે, અમારા પરદાદા છે, તો ગયા જ હશે ને.
શું નામ તમારું?
મારા એમની વાઈફ છું, હેતલ કિરીટ
એમના વાઈફ
હેતલબેન કિરીટભાઈ પટેલ.
પટેલ. હા,
કેટલા જણ છો જાનની અંદર?
જાનની અંદર તો હશે 700 માણસ.
700. 700 માણસ.
હા, પોરથી સલાડ
અને કઈથી કઈ જાન જાય છે?
સલાડ.
જાય છે.
સલાડ. પાછું કાલે આવવાનું?
ના ના, રાત્રે પૈણાઈને લઈને પાછા આવવાના સવારે, કાલ
સવારે સવારે સવારે.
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 અને આ ડિજિટલ યુગની અંદર આવો માહોલમાં પગપાળા જાઓ છો?
નહીં નહીં, અમે બળદ ગાડા છે, ઊંટ ગાડી છે, ગાડા એક
કેટલા ગાડા?
11 છે.
11 છે બધા થઈને.
11 ગાડા.
હા,
કેટલી પબ્લિક હશે?
પબ્લિક 700 છે મતલબમાં, પણ ગાડાની મય જેમાં એ ખરી, બીજી ગાડીમાં જવાની છે.
અત્યારે ગાડામાં 150 પબ્લિક છે.
150 પબ્લિક.
અત્યારે ગાડામાં 150.
આ એમના પપ્પા જ છે, એમની સાથે વાતચીત કરીશું. જગદીશભાઈ, આ ડિજિટલ યુગની અંદર ગાડીઓ લઈને જાન જવાનું હોય, આ ઊંટ ગાડાની અંદર લઈને જાન જવાનો વિચાર ક્યાંથી આવ્યો?
ગાળા લઈ જવાનો વિચાર મને મનમાં એવું થયું કે ભાઈ આ કોક ના કરે એના કરતો આપણે કંઈ નવીન જ કરીએ, એટલે મેં ગાળાની તૈયારી કરી અને ગાળા બેરે બેરે ખોરીને લઈ આવ્યો અને જૂના જમાનાનું પાછું નવું ચાલુ કર્યું મેં.
બરાબર,
Old is gold.
બરાબર. આપણી સાથે વરરાજા છે, વરરાજા સાથે જ વાતચીત કરીશું. ડિજિટલ યુગની અંદર આજે દીક્ષિતભાઈ, સલાડ ખાતે પરણવા જાવ છો બળદ ગાડાની અંદર પહેલી વાર, આજે કેવો અનુભવ થાય છે?
સરસ અનુભવ થાય.
આ તમારી આવો વિચાર કઈથી આવ્યો?
આ તો જોયું ત્યાંથી વિચાર આવ્યો.
કેટલા ગાડા હશે?
9 ઊંટ ગાડા અને એક બળદ ગાડું.
બળદ ગાડા. અને આ પરત ક્યારે આવવાનું?
પરત રાતે પરણીને પોરથી સલાડ 6 કિલોમીટર.
પોરથી કેટલા કિલોમીટર થાય? 6 કિલોમીટર. કેટલા ગાડા હશે?
10.
10 ગાડા. શું કહેશો તમે, જાઓ છો બેન બનીને જોડે, કેવો અહેસાસ થાય છે બળદ ગાડામાં?
સારો, મસ્ત.
કેટલા સમય પછી પહોંચશો ત્યાં આગળ?
2 કલાક પછી.
2 કલાક પછી. કેટલા કિલોમીટર થાય પોરથી સલાડ?
7 કિલોમીટર.
7 કિલોમીટર. આ હતા જે પોરથી જગદીશભાઈના પુત્ર દીક્ષિત પટેલ, એ આજે પોરથી સલાડ ખાતે. આજે બીજે એક બેન છે, એમની સાથે વાતચીત કરીશું. બેન, શું કહેશો બળદગાડાની અંદર
અરે દે ધનાધન આયા અમે તો જાન લઈને, જાનૈયા જાન લઈને આયા અમે, ભાભી લઈને જાશું રે.
કેટલા જણ હશે તમે ગાડાની અંદર?
અમે ગાડામાં હશે, અમે લોકો 200 જણ તો હશે જ.
200 જણ.
હા, અમારું ધુરાભાઈ હીરાભાઈ પરિવાર છે આખું પોરથી, તો અમે જાન લઈને જઈએ છીએ અમારી ભાભીને લેવા.
હવે હા, અને આ ડિજિટલ યુગની અંદર બળદગાડાની અંદર કેવો અહેસાસ?
બહુ સરસ અહેસાસ છે, બધું પર્યાવરણ બચે છે ધુમાડાઓથી, તો અમે આવી રીતે જઈએ છીએ. બધું ઐતિહાસિક ઇતિહાસ રચાય છે ફરીથી.
આવો વિચાર કઈથી આવ્યો?
આવો વિચાર હવે અમારા મામાશ્રી લાયા છે, તો મામાને ખબર એ ક્યાંથી લાયા છે. અમારે કંઈક અલગ અલગ અમારો વિચાર, બધું ગાડીઓનું પ્રદૂષણ બચે અહીંયા આગળ રસ્તા પર ને બધું. તો
આના પરથી બીજાએ કોઈ આવી શીખ લેવી જોઈએ?
હા, આના પરથી બધાએ શીખ લેવી જોઈએ કે આવી રીતે જ ગાળા લઈને જ જવું જોઈએ જાન લેવા. તો પહેલાના જમાનામાં જેવી રીતે કરતા હતા અને આવતા બી ચાલતા ડોલી લઈને આવવું જોઈએ. ભાભી લઈને આવીશું અમે.
આ હતા પોરથી જગદીશભાઈના સુપુત્ર જે દીક્ષિત પટેલ પરણવા જઈ રહ્યા છે, જ્યારે જાનૈયોમાં બહુ ખુશીની લાગણી છે. પણ ખરેખર એમને કહેવાનો અર્થ એ છે કે ખોટા ખર્ચાથી દૂર રહો અને પરદાદાઓ જ્યારે બળદગાડા ઊંટગાડા લઈને પરણતા હતા તેની યાદ આજે ફરી તાજી થઈ છે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel Vadodara.